Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ ઉમા સોસાયટી અને ઉમેશ્વર મંદિરનું 25મા વર્ષમાં મંગળ પ્રવેશ કરાતા લઘુયુગ્ર યજ્ઞ કરાયું, જેમાં નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, નગરપાલિકા સભ્ય હર્ષાબેન ટીનાભાઈ ચૌહાણ, સોસાયટીના પ્રમુખ તમામ લોકો આ યજ્ઞનો લાભ લીધો હોવાનું જાણવા મળ્યું હતું. ડભોઈ ઉમા સોસાયટી ખાતે આવેલ વર્ષો જૂનું મહાદેવ મંદિરને 24 વર્ષ પૂર્ણ થતાં 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરાતા ઉમા સોસાયટીના સ્થાનિકો દ્વારા લઘુયુગ્ર યજ્ઞ કરાયું, જેમાં 21 જોડાઓએ યજ્ઞમાં પૂજા અર્ચનાની વિધિ કરી. યાર ઉમા સોસાયટીના સ્થાનિકો દ્વારા દર વર્ષે વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું. અરેવત રફીક મંસૂરી.
ઓમ નમો વિદ્યાલય ઓમ નમો
પ્રદેશ
આજરોજ ડભોઈ દર્ભાવતી નગરીમાં ઉમેશ્વર ઉમા સોસાયટીમાં ઉમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. વર્ષો જૂનું આ મંદિર છે, વર્ષો જૂની સોસાયટી છે. એમાં 25 વર્ષથી અહીંયા અવનવા પ્રોગ્રામો થાય છે. આજે ભોલેનાથના મંદિરના 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં પ્રવેશ મહાદેવનો થયો છે, તો લઘુરુદ્ર યજ્ઞ રાખવામાં આવ્યો છે. ત્યાં માતાજીનું મંદિર આવેલું છે, બળિયાદેવનું મંદિર આવેલું છે, વેરાઈ માતાનું મંદિર આવેલું છે. અહીંયા લઘુરુદ્રમાં 21 જોડા અહીંયા પૂજામાં બેઠા હતા અને પૂજા બાદ અહીંયા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી કરવામાં આવે છે?
અહીંયા 25 વર્ષથી અવનવા પ્રોગ્રામો કરવામાં આવે છે.